Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના વીસમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે વિશ્વરાણી માતા મરિયમનું પર્વ ઉજવે છે. ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવવા દ્રષ્ટાંત કથા કહે છે, જેમાં ઈશ્વરના રાજ્યના રિવાજો પાળવા પર ભાર મૂકે છે. મને ભેટમાં મળેલી શક્તિને વિકસાવવા હું પ્રયત્ન કરું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય બાવીસ, કડી એકથી ચૌદ.
પછી ઈસુએ તે લોકોને ફરી દ્રષ્ટાંતો વડે સમજાવવા માંડ્યું.
ઈશ્વરનું રાજ્ય પેલા રાજાની વાત જેવું છે. રાજાએ પોતાના પુત્રના લગ્ન પ્રસંગે ભોજન સમારંભ ગોઠવ્યો, પણ તેણે જ્યારે આમંત્રિતોને બોલાવવા નોકરો મોકલ્યા ત્યારે તેઓ આવવા તૈયાર ન થયા. આથી તેણે બીજા નોકરોને એવું કહીને મોકલ્યા કે તમે જઈને આમંત્રિતોને કહેજો કે જુઓ, ભોજન તૈયાર છે, મેં મારા બળદો અને તાજા માજા કરેલા પશુઓને વધેર્યા છે અને બધું તૈયાર છે, ભોજનમાં ચાલો. પણ તે લોકોએ ધ્યાન પર લીધું નહીં. કોઈ પોતાના ખેતરમાં ચાલ્યા ગયા તો કોઈ પોતાને ધંધે ચાલ્યા ગયા, અને બાકીનાઓએ રાજાના નોકરોને પકડીને અપમાન કરીને મારી નાખ્યા. આથી રાજાએ ગુસ્સે થઈને લશ્કર મોકલીને એ ખૂનીઓનો વધ કરાવ્યો અને તેમના શહેરને બાળી મુકાવ્યું. પછી તેણે પોતાના નોકરોને કહ્યું, ભોજન તો તૈયાર છે, પણ જેમને આમંત્ર્યા હતા તેઓમાં પાત્રતા નહોતી, એટલે તમે ચૌટે ચકલે જાઓ અને જેટલા મળે તેટલાને જમવા બોલાવી લાવો. એટલે નોકરોએ તો રસ્તે ઘાટે નીકળી પડીને સારા નરસા જે કોઈ મળ્યા તે બધાને ભેગા કર્યા અને ભોજનખંડ મહેમાનોથી ભરાઈ ગયો. રાજા જ્યારે મહેમાનોને પંગતમાં જોવા આવ્યો ત્યારે તેણે એક માણસને લગ્નને લાયક વસ્ત્રો પહેર્યા વગર આવેલો દીઠો. રાજાએ તેને કહ્યું, ભાઈ, તમે લગ્નને લાયક વસ્ત્ર પહેર્યા વગર અહીં કેમ આવ્યા છો? પેલો માણસ કંઈ જવાબ ન આપી શક્યો. ત્યારે રાજાએ પોતાના નોકરોને કહ્યું, એના હાથ પગ બાંધીને એને બહારના અંધારામાં નાખો, ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. કારણ બોલાવ્યા તો ઘણાને હોય છે, પણ પસંદ થોડા જ થાય છે.
Sneh na Spandan, Spandan.
ઈશ્વરના રાજ્યને સમજાવવા ઈસુ દ્રષ્ટાંત કથા કહે છે. માનવના રાજ્યમાં દ્રષ્ટાંત કથા અમુક સ્તર સુધી ભજવાય છે, પછી આગળ નથી ચાલતી. માનવના રાજ્યમાં એકાદ બે આમંત્રિતો ન આવે પણ બાકીના તો આવે. ન આવેલાઓની નોંધ લઈ યજમાન તેઓના ઘરે પ્રસંગ આવશે ત્યારે નહીં જાય. કંકોત્રી જાતે આપવા જાય જો સંબંધ નિકટનો હોય. દૂરના સગાઓને ટપાલ દ્વારા મોકલાવવામાં આવે. ઈશ્વરના રાજ્યમાં આમંત્રણ આપવા આવતા નોકરો એ શુભ સંદેશ પ્રચારકો છે. નવા વિસ્તારમાં નવા લોકો મધ્યે ઈસુનું નામ ફેલાવવાનું છે. આ પ્રચારકોને શહીદ થવાનો પણ વારો આવે. ધર્મસભાના ઇતિહાસમાં ઘણા શહીદો થયા છે. શહીદોની એક હરોળ પૂરી થાય ત્યારે બીજા પ્રચારકો આવી જાય છે. બની શકે કે આ વિસ્તારનું એક પણ પરિવાર ઈસુને સ્વીકારતું નથી. પાઉલે વિસ્તાર બદલી નાખ્યો હતો, લોકો બદલી નાખ્યા હતા. પાઉલે યહૂદીઓને બદલે બિનયહૂદીઓમાં પ્રચાર શરૂ કર્યો હતો. ઈસુના અને પાઉલના સમયના સંદર્ભમાં યહૂદીઓ મૂળ આમંત્રિતો હતા. જ્યારે તેઓએ ઈસુનો અસ્વીકાર કર્યો ત્યારે બિનયહૂદીઓને આમંત્રણ પાઠવવામાં આવ્યું. આ છે દ્રષ્ટાંત કથામાંના ચૌટે ચકલે અને રસ્તે ઘાટેથી બોલાવવામાં આવેલા લોકો. ઈશ્વરના રાજ્યમાં હવે જાત જાતના અને ભાત ભાતના લોકો છે. આ લોકોએ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવા જરાય મહેનત કરી નથી. તેઓને તો અનાયાસે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ મળી ગયો છે. આ લોકો તો પેલા માનવ જેવા છે, જેને આકસ્મિકપણે ખેતરમાં દાટેલો ભંડાર મળી ગયો છે. આ લોકોને ઈશ્વરનું રાજ્ય મળ્યું છે એ માટે આ કહેવત બંધ બેસે છે, ખાધું બગાસું અને પડ્યું પતાસું. હવે આવે છે તેઓમાંના દરેકની ફરજ. એ ફરજ સમજવા આપણે ફ્લાઇટનું ઉદાહરણ લઈએ. એક વખત તમે પેસેન્જર તરીકે ફ્લાઇટમાં દાખલ થઈ ગયા પછી તમારે ફ્લાઇટના નિયમ પ્રમાણે સીટ પર બેસવું પડે. એરપોર્ટ પર જ્યાં મન ફાવ્યું ત્યાં બેઠા હતા, હવે તમારા નંબરની સીટ પર જ બેસવું પડે. સીટ સીધી રાખવી પડે, ટ્રે ટેબલ બંધ કરી દેવું પડે, બારીનું કવર ખોલી નાખવું પડે, સીટ બેલ્ટ બાંધવો પડે.
મોબાઈલ ફ્લાઇટ મોડમાં મૂકવો પડે. એકવાર ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ્યા પછી ઈશ્વરના રાજ્યના બધા જ નિયમો પાળવા પડે. જૂના જીવનને છોડવું પડે, નવું જીવન અપનાવવું પડે.
પ્રણામ પ્રણામ હે રાણી દયામય માતા.
પ્રણામ પ્રણામ હે રાણી દયામય માતા.
અમ જીવનની તું માધુરી, અમ જીવનની આશાનો આધાર.
અમ જીવનની તું માધુરી, અમ જીવનની આશાનો આધાર.
હે વાલા સંતાન અમે તો રખડતા રે દેશ વટે લાચાર, દુઃખ ભરિયા ધરતીમાંથી તારી ભણી અમે કરીએ આર્ત પુકાર.
દુઃખ ભરિયા ધરતીમાંથી તારી ભણી અમે કરીએ આર્ત પુકાર.
રોતા કકળતા અમે બધાએ નાખીએ રે નિસાસા તું સંભાળ.
પ્રણામ પ્રણામ હે રાણી દયામય માતા.
શરણ અમારું હૂંફ ભર્યું તું સદા સર્વદા હે માયાળુ માત.
શરણ મારું હૂંફ ભર્યું તું સદા સર્વદા હે માયાળુ મા.
અમી ભરેલી દ્રષ્ટિ તારી અમારી ઉપર આજ હવે તો ના. દેશવટો આ પૂરો થાતા વાલી વત્સલ માતા વારે આ.
દેશવટો આ પૂરો થાતા વાલી વત્સલ માતા વારે આ.
તવ ખોળે જન્મેલ ઈસુના દર્શન મધુરા અમને ત્યારે કરા. પ્રણામ પ્રણામ હે રાણી દયામય માતા. પ્રણામ પ્રણામ હે રાણી દયામય માતા.